જિલ્લા પ્રમુખે માફી માંગી છે જૂનાગઢ ભાજપ પ્રમુખ કિરિત પટેલે માફી માંગી છે કિરિત પટેલે રાજા રચવાડાઓ વિશે વિવાદાસપદ નિવેદન આપ્યું પહેલા પટરાણીના કુપમાંથી જન્મ થતો દીકરો રાજા બનતો હતો હવે પ્રજાએ ચૂંટીને રાજા બનાવવાનો છે કિરિત પટેલનો આ કેવો વિવાદ વકરતા જિલ્લા ભાજપ પ્રમુખે માફી માંગેલી દી છે નમસ્કાર હું કિરિત પટેલ જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેંચ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું જય જય ગજ